હાલમાં વરસાદને લઈને મહત્વની જાણકારી મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, વડોદરા, ખેડા, અરવલ્લી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, રાજકોટ, અમરેલી, દ્વારકા તેમજ ગીર સોમનાથમાં હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપને ફરી જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં આગામી 7 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.